નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકામાં ગુજરાતી યુવકની હત્યા. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડિંગુચા ગામના એક ગુજરાતી યુવકની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. તો વધુ આપને જણાવી દઈએ કે મૃતક ગુજરાતી યુવકની ઓળખ પરેશ પટેલ તરીકે થઈ છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો હતો. પરેશ પટેલ એક સ્ટોરમાં કામ કરતો હતો, ત્યારે લૂંટના ઈરાદા આવેલા હુમલાખોરે તેને સીધી ગોળી મારી દીધી હતી અને લૂંટ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.